તો નર્મદાના કોલવણ ગામમાં દીપડાનો આતંક જોવા મળ્યો છે. નવ વર્ષની બાળકી પર દીપડાએ હુમલો કર્યો હતો. પોતાની માતા સાથે ખેતરે જઈ રહેલી બાળકી પર દીપડાએ હુમલો કર્યો હતો. દીપડાના હુમલામાં ગંભીર રીતે ઇજાગ્રસ્ત બાળકીનું કરુણ મોત નીપજ્યું હતું. વનકર્મી ઘટના સ્થળે ન આવતા ગામ લોકોમાં ભારે રોષ પણ જોવા મળી રહ્યો છે. સાગબારા પોલીસ સ્ટેશન સામે લોકોએ ચક્કાજામ પણ કર્યો છે.
દીપડાએ અચાનક હુમલો કર્યો એના પર ને પછી ખેંચીને શેરડીના ખેતરમાં લઈ ગયા દીપડો. પછી તપાસ કરતા ખબર પડી, પછી ચાર પાંચ જણા જઈને પછી એની બોડી અમે લઈ આવ્યા. અત્યાર સુધી કોઈ ફોરેસ્ટ ખાતાનું કોઈ આવ્યું નથી. તો અમને અમારી એટલી માંગ છે કે અમને ચોખ્ખો ન્યાય મળે, બાકી અમે બોડી ઉઠાવવાના નથી.
સંવાદદાતા ગૌરવ અમારી સાથે જોડાઈ ગયા છે. નર્મદાના કોલવણ ગામમાં દીપડાનો આતંક જોવા મળ્યો, જ્યાં એક બાળકીનું મોત પણ નીપજ્યું હોવાનું સામે આવ્યું.
જી, સાગબારાના કોલવણ ગામમાં ભાગોળ ખાતે રમી રહેલા બાળકોમાંથી એક બાળકીને, નવ વર્ષની બાળકીને દીપડો ખેંચી ગયો હતો. ત્યારબાદ તેના પિતા તેની દીપડાના પીછો કરતા બાળકીને ખેતરમાં છોડી ગયો હતો અને બાળકીનો તે સમયે મૃત પામ્યો હતો. તો મૃત બાળકીને પોસ્ટમોર્ટમ માટે અને ટ્રીટમેન્ટ માટે સાગબારાના હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા. તે સમયે ત્યાં કોઈ ડોક્ટર પણ ઉપસ્થિત નહોતો. તેને લીધે ગ્રામજનોમાં રોષ વ્યાપ્યો હતો અને તે લોકોએ રસ્તો રોકી અને ડોક્ટરની માંગણી કરી.
જી ગૌરવ. જી, આભાર ગૌરવ માહિતી આપવા બદલ.